અંકલેશ્વર ઔદ્યોગિક વિસ્તારમાં વરસાદ ના હોય ત્યારે પણ વરસાદી કાસોમાં પ્રદૂષિત પાણી વહેવડાવી દેવાની અનેક ઘટનાઓ ભૂતકાળમાં બનતી આવી છે હવે જ્યારે ચોમાસાની ઋતુની શરૂઆત થઈ છે તો વરસાદ પડે એટલે વરસાદી ગટરોમાં પ્રદૂષિત પાણી વહેવાનું કે વહેવડાવી દેવાની ઘટનાઓ બની રહી છે ગઈકાલે ગામ પાસેથી પસાર થતી કાળા પ્રદૂષિત પાણી વહેતું નજરે જણાયું હતું આજે ફરી એક વખત વસાહતની વરસાદી ગટરમાં શુદ્ધ લીલા કલરનું પ્રદૂષિત પાણી વહેતું નજરે જણાતા પ્રકૃતિ સુરક્ષા મંડળ દ્વારા જેપીસીબી ગાંધીનગર અને અંકલેશ્વરની મૌખિક ફરિયાદ કરતા હાલ તપાસનો દોર શરૂ થયો છે જોકે આ કહેવાતી તપાસ અને પરિણામોથી પ્રજામાં અસંતોષ છે પ્રકૃતિ પરીક્ષાના સલીમ પટેલે જણાવ્યું કે દરેક વખતે ચોમાસાની ઋતુમાં પ્રદૂષિત પાણી વરસાદી ઘાસમાં વહેતું હોવાથી આસપાસની આમલા ખાડી અમરાવતી ખાડી અને છાપરા ખાડી પ્રદૂષિત બને છે આ પાણી નર્મદા નદી સુધી જાય છે જેથી ભૂગર્ભ પ્રદૂષિત થાય છે માનવ સ્વાસ્થ્ય અને જળચરના જીવનને ખતરો રહે છે આ અંગે ફરિયાદ કરીએ તો તપાસ થાય એના કરતાં આવી ઘટનાઓ જ ના બને એવી વ્યવસ્થા હોવી જોઈએ આજ રોજ ત્રણ કિલોમીટર સુધીની વરસાદી ગટરમાં લીલા કલરનું પ્રદૂષિત પાણી જાહેરમાં નજરે જણાતું હતું અને ક્યાંથી આવતું હતું એ પણ જણાતું હતું ફરિયાદના અનુસંધાને અને એનજીટીના કોર્ટના હુકમથી અંકલેશ્વરના પ્રદૂષિત પાણીને રોકવા બાબતે કમિટીની રચના થઈ છે તો પણ આવી ઘટનાનું પુનરાવર્તન થઈ રહ્યું છે શું આ કમિટીના સભ્યો પણ અજાણ છે તેવા સવાલો ઊભા થયા છે આજરોજ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતની વરસાદી ગટરોમાંથી લીલા કલરનું પ્રદૂષિત પાણી વહેતું હોવાનું નજરે જણાતું હતું આ બાબતે અમે સ્થાનિક જીપીસીપી કચેરી અને ગાંધીનગર કચેરીને જાણ કરી છે ચોમાસાની દરેક ઋતુમાં આ આવી ઘટનાઓ વારંવાર બનતી હોય છે આ વહેતા પ્રદૂષિત પાણીથી આ પ્રદૂષિત પાણી આંબલા ખાડી છાપરા ખાડી અને અમરાવતી ખાડીમાં જાય છે અમરાવતી ખાડીથી આ નર્મદા નદીમાં જાય છે આ પ્રદૂષિત પાણી વહેવાના કારણે ભૂગર્ભ જળ આપણું ખરાબ થાય છે માનવ સ્વાસ્થ્ય અને જળચર પ્રાણીઓના જીવનને પણ જોખમરૂપ બન્યું છે ભૂતકાળમાં આપણે જોયું છે તો આવી ઘટનાઓ ન બને અને તંત્ર આ બાબતમાં સખત કાર્યવાહી કરી એવી અમારી વારંવારની માંગણી છે આ બાબતે પ્રદૂષિત પાણી ન વહે એ બાબતે કલેક્ટર સાહેબના હુકમ મુજબ અને એનજીટી કામ કામના કોર્ટના હુકમ મુજબ કલેક્ટર સાહેબે કમિટીની રચના પણ કરી છે કે આ ઘટનાઓ બને પરંતુ અમને આ એ ખબર નથી કે આ આ ઘટનાઓની જાણ કમિટીના સભ્યોને છે કે કેમ અમારી આજે પણ આ જ માંગ છે કે આ વરસાદી ઋતુમાં અને વરસાદ ઋતુ સિવાય પણ આવી ઘટનાઓ બનતી રહે છે તો આ જળ પ્રદૂષણ સામે સખ્ત કાર્યવાહી થાય એવી અમારી માંગ છે જો આ ત્રણ કિલોમીટર સુધી વરસાદી ગટરમાં પ્રદૂષિત પાણી અમોને નજરે જાણે છે અમોને દેખાય છે કે આ પાણી ક્યાંથી આવે છે તો શું આ તંત્રના જવાબદાર અધિકારીઓ કે કમિટીના સભ્યોને આ બાબતની જાણ નથી અથવા તો શું આ આખાડા કાન કરવામાં આવે છે કે કેટલીક બુક સહમતી સદી સધાઈ ગઈ છે વિકાસ સાથે આને જો વિકાસનો એક ભાગ ભાગ ગળી લીધો હોય એવું અમને લાગે છે પરંતુ આ પ્રદૂષણ એ ભવિષ્યની પેઢી માટે અને હાલ માનવ સ્વાસ્થ્ય માટે એક ગંભીર સમસ્યા છે અને આનું નિરાકરણ આવવું જોઈએ એવી અમારી માંગ છે